બની રહ્યા છે, વણાઈ રહ્યા છે. હું તો એક રોટલો ચડે છે, બીજો કમ્પ્લીટ. હે, કેનું શાક છે? મેથી. મસ્ત દેશી બાજરાના રોટલા છે, કાંઈ ઘટે નહીં એવા. અને મેથીનું શાક. અને હવે અમે બે ખાવામાં વાહે રહ્યા છે.
ક્યાં ગયો રે કાનુડો મારો, ક્યાં ગયો રે?
તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ ને સીતારામ, જય માતાજી. તો આજે આપણે જવાનું છે હીરામાં. તો આજે તૈયાર થઈ ગયા છીએ, કારણ કે હમણાં વાડીએ તો નીંદવાનું કંઈ થાય એમ છે નહીં, તો રેનકોટ પહેરી લીધો છે, કારણ કે વરસાદ ચાલુ જ છે. તો ધીમો ધીમો વરસાદ ચાલુ જ છે, એટલે આપણે તૈયાર થઈ ગયા છે અને હવે ભાગવી બસ એટલે વાર છે ગાડી લઈને. તો મળીએ પાછા. હાલો. બેન હિંચકા હિંચકે છે, અત્યારમાં કામ કરે છે. હાલો મળીએ પાછા મિત્રો અહીંયા બધા. હાલો મિત્રો, તો હવે કારખાનેથી વી આવ્યા છે ઘેરે અને વરસાદ ધીમો ધીમો ચાલુ છે, એટલે હવે બાન બધા નવરા હા બેઠા આરામથી. તો હવે એ ગાય છે ધૂન, તો હવે ધૂન સાંભળો તમે બધા. હાલો.
ક્યાં ગયો, ક્યાં ગયો રે કાનુડો મારો, ક્યાં ગયો રે? ક્યાં ગયો, ક્યાં ગયો રે કાનુડો મારો, ક્યાં ગયો રે? ગોકુળમાં જોયું, જમુનામાં જોયું, ગોકુળમાં જોયું, જમુનામાં જોયું, જમુનાજીમાં રમી રહ્યો રે કાનુડો મારો, ક્યાં ગયો રે? ક્યાં ગયો, ક્યાં ગયો રે કાનુડો મારો, ક્યાં ગયો રે? એ તાલી પાડો તાલી, તાલી પાડો તાલી, તાલી ન જાય ખાલી, તાલી ન જાય ખાલી, ખાલી જશે તો મારો કનૈયો રીસાશે, ખાલી જશે તો મારો કનૈયો રીસાશે. ક્યાં ગયો, ક્યાં ગયો રે કાનુડો મારો, ક્યાં ગયો રે? ગોકુળમાં જોયું, જમુનામાં જોયું, ગોકુળમાં જોયું, જમુનામાં જોયું, જમુનાજીમાં રમી રહ્યો રે, કાનુડો મારો ક્યાં ગયો રે? આ ગયો, ક્યાં ગયો રે, કાનુડો મારો ક્યાં ગયો રે? તાલી પાડો તાલી.
તો બાજરાના ગરમે ગરમ રોટલા વણાઈ રહ્યા, બની રહ્યા છે, વણાઈ રહ્યા છે. હું તો એક રોટલો ચડે છે, બીજો કમ્પ્લીટ. હે, કેનું શાક છે? મેથીનું શાક છે. મેથીનું શાક ને બાજરાના રોટલા. શાક એ કમ્પ્લીટ બની ગયું છે, એટલે હજી સડે છે. અને બાજરાના બધા દેશી શાક તો બધી મજા જ આવે રાખે એવું. કેમ ટીપવાનો હોય રોટલો?
થઈ ગયો, બની ગયો.
બની ગયો. બરાબર. નાખી દીધો તાવડીમાં, મીડિયો સડવા જેવો. દેશી ચૂલાનું છે બધું, ઘટે નહીં. જો કે આપણે ગેસે છે નથી એવું નથી, પણ ચૂલા જેવી મીઠાશ નથી આવતી ખાવામાં. અને રોટલા તો ચૂલા જ કરવી. કેમ બની ગયા? ચાર બધા બની ગયા છે. અમે આને કેવી બાજરાનો બઢો.
ગેસે સ્વાદ વયો જાય.
ગેસે સ્વાદ વિયો છે, વાત હાચી છે.
ચૂલા જેવી મજા ન ચૂલા જેવી મજા ન આવે.
હે. રોટલા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે બસ આપણે વહેલા જમવાનું હોય ભાઈ, એટલે જમી લેવી આગળ.
મસાલો બસાલો નાખીને બનાવ્યો.
મેથીનું શાક છે તો કડવું હોય પણ નરવું હોય કેમ?
કડવું ન બને,
એટલે કડવું બને નહીં આ તો.
નવી પડે.
અમારે ટીકુબેન અહીં બેઠા છે. અમારે ટીકુબેન છે. ટીકુડી, ટીકુ, ટીપુ.
ટીકુ ટીકુ. મેથીની એટલે કેટલી વાર પૂછવાનું?
એ તો હાલો હવે મળીએ પાછા જમવા બેસી દઈ, બરોબર ને? તો અમારે જો અંજુબેન હવે શું ખાય છે? અંજુ, જમરૂક વનસ્પતિ. ઓ અંજુ, માનસીની બધા જમવા બેસી ગયા છે. તો અમારે બેન રહેતા નહોતા એટલે હવે ઘડીક ખમી ગયા. બાજરાનો રોટલો નો ચોળીને ખાય છે હો, પણ મજા આવે છે ને? મારા બેનને ફોન તો ચાલુ હોય જોવાનો તો. હાલો જમવા બેસી જવી ને અત્યારે છે ટાઢી ચાય ને બાજરાના રોટલા અને મેથીનું શાક ખાવું હોય આવી જાવ બધાય. વરસાદી જો ધીમો ધીમો ચાલુ જ છે એક ધારો, એટલે મજા જ આવે રાખે એવું વાતાવરણ છે અને બાજરાના રોટલા અને મેથીનું શાક છે. તો હાલો બધા જમવા આવી જાવ. વરસાદી ચાલુ જ છે જો ધીમો ધીમો હજી.
હવે આપણો ખાવાનો વારો આવી ગયો છે. તો ઠામડા પીરે છે ખાવાના, હવે આપણે ખાઈ લેવી. તો મેથીનું મસ્ત શાક છે, ઘટે નહીં એવું. અને બાજરાના રોટલા, બાજરાના રોટલા આપણે જોઈને એટલે એમ થાય કે ના ના, હા હું જ છે. જો તમે કાંઈ ઘટે, મસ્ત દેશી બાજરાના રોટલા છે, કાંઈ ઘટે નહીં એવા. અને મેથીનું શાક. અને હવે અમે બે ખાવામાં બહાર રહ્યા છે, તો હવે ખાઈ લેવી. હાલો, લાગી છે ભૂખ, તો હવે ખાઈ લેવી. હાલો મિત્રો, હવે જમી લેવી. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. આજના માટે આટલું. તો જય માતાજી. અને મિત્રો, ચેનલને ફૂલે ફૂલ બધા સપોર્ટ કરજો. તો આજના માટે આટલું. જય માતાજી. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. ટાટા.